Friends, welcome to Meaning in Gujarati channel. Oven. Oven શબ્દનો અર્થ ભઠ્ઠી કે રાંધવા પકવવાની નાની ભઠ્ઠી થાય છે. ઓવન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Heat the oven to a temperature of 200 degree Celsius. અર્થાત ઓવનને 200 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. We are baking bread in the oven. અર્થાત અમે અવનમાં બ્રેડ શેકી રહ્યા છીએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. Remove the cakes from the oven and cool on a wire rack. અર્થાત કેકને અવનમાંથી કાઢો અને વાયર રેક પર ઠંડી કરવા મૂકો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.